ભાઈ એકદમ કમ્પ્લીટ છું, એકદમ ગુડ છું, એકદમ ફાઇન છું, કંઈ તકલીફ જેવું છે નહીં, બરાબર? તમારો ભાઈ એકદમ હાલતો ચાલતો છે અને સમય સંજોગ નબળા હાલતા હોય ત્યારે આવી બધી દુર્ઘટના બનતી હોય છે, પણ ભગવાન દ્વારકાધીશના ચાર હાથ માથે છે અને તમારા બધાના દયા છે, તમારા બધાનો સપોર્ટ છે, તમારા ભાઈને કંઈ નથી થયું. અને મોટામાં મોટી વાત તો એ કે મને કંઈ નથી થયું, બીજા લોકોને પણ કંઈ નથી થયું. બાકી એથી મોટી કંઈ ઓલી વસ્તુ હોય જ નહીં, બરાબર? કોઈને કંઈ નથી થયું, કંઈ જાનહાનિ ખોટી થઈ નથી અને ભગવાન દ્વારકાધીશના ચાર હાથ માથે છે. ગાડી તો આજ છે કાલ નથી, બીજી પણ લઈ લેવું. અને મારા મમ્મી અત્યાર સુધી બહુ રડતા હતા, હું ઘરે આવ્યો ને ત્યાં સુધી રડ્યા, બરાબર?
પણ થોડુંક થાય, પણ આજ દ્વારકા વાળાના આપણા ચાર હાથ માથે 100% થઈ ગયા, એ મને વિશ્વાસ.
ટેન્શન લેવાનું ના હોય, ટેન્શન નો ટેન્શન, બધું રેડી છે, બરાબર? મોજ કરો.